Students, whatever homework is given to you, you have to submit it on the very next day between eight A M to one P M to the given WhatsApp number, and it is compulsory to submit your homework as your attendance will be marked on the basis of your submission.
Good morning બાળકો. તો આજે આપણે ધોરણ પાંચમાં જે કાવ્ય જે છે તેનું નામ છે મેળાનો દિન. મેળાનો દિન એટલે કે મેળાનો દિવસ, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ ફેર. મેળો એટલે ફેર, એટલે મેળાના દિવસો. હવે મેળાના દિવસોમાં તમને ખબર છે કે મેળાનો દિવસ કેવો હોય છે, તમે બધા મેળામાં જતા હશો. એટલે આ જે કાવ્ય છે એ કોના ઉપર છે? મેળાનો દિન એટલે મેળાનો દિવસ. હવે મેળાનો દિવસ કેવો છે એના આપણે હિસાબથી જોઈએ. તો પહેલો જે છે, તમે ચિત્ર જોઈ શકશો. ચિત્રમાં તમે જુઓ છો કે શું આપેલું છે? એક મેળાનું ચિત્ર આપેલું છે અને ઘણા બધા લોકો છે ત્યાં મેળામાં બધું ખરીદી કરવા કે વેચવા કે લેવા એ બધા લોકો આવી આવી ગયા છે ત્યાં. અને આના અંદર જે કાવ્ય આપેલું છે એ બી એના ઉપર છે કે આ જે ચિત્રમાં દેખાય છે કે બધા છોકરાઓ કેવી રીતે મેળામાં સ્ટોલ લગાવીને બેઠા છે, ગ્રાહકો છે, બરાબર, એ બધા મેળામાં શું લઈએ લઈ રહ્યા છે એ તમે ચિત્રમાં બધા જોઈ શકો છો. ફુગ્ગાવાળા છે, પછી કોઈ કપડાવાળું છે, બધા એ મેળામાં જોઈ શકશો. તો આપણે કાવ્ય ચાલુ કરીએ. પહેલી લાઈન છે, મેળાનો દિન આવ્યો, મેળાનો દિન. આનો મતલબ એવું થાય છે મેળાનો દિન આવ્યો એટલે મેળાના દિવસ આવ્યો, મેળાનો દિવસ આવ્યો, મેળાનો દિવસ આવ્યો, મેળાનો દિન આવ્યો, મેળાનો દિન આવ્યો, એટલે મેળાનો દિવસ આવી ગયો, મેળાનો દિવસ આવ્યો. મારા તે ગામમાં મેળાનો દિન. હવે મારા તે ગામમાં, મારા તે ગામમાં એટલે કે જે મારું ગામ છે એના ગામમાં મેળાનો દિન એટલે મેળાનો દિવસ આવ્યો, એટલે કે મેળાનો દિન છે. એ દિવસે ગામડામાં શું ભરાય છે? મેળો ભરાયો છે. એટલે કહેવામાં આવે છે મારા તે ગામમાં મેળાનો દિન, મારા તે ગામમાં મેળાનો દિન એટલે મારા તે ગામમાં મેળાનો દિવસ. તેના પછી છે શંકરના દેરે મેળો ભરાન્યો, શંકરના દેરે મેળો ભરાન્યો એટલે બે બે લખ્યું છે એટલે આ કાવ્ય તમારે બે વાર વાંચવાની છે. મે શંકરના દરે મેળો ભરાન્યો, શંકરના દળે મેળો ભરાન્યો એટલે શંકરના દળે મેળો ભરાન્યો એટલે કે જ્યારે શંકર ભગવાનનું મંદિર છે, આ દરે દેરે એટલે કે મંદિર કહેવાય, શંકર ભગવાનના દેરે મેળો ભરાનો છે. શંકર ભગવાનના દેરે શું ભરાયો છે? મેળો ભરાયો છે. એટલે શંકર ભગવાનનું ત્યાં મંદિર હશે ત્યાં મંદિરની આજુબાજુ શું ભરાયું છે? ત્યાં મંદિરની આજુબાજુ મેળો ભરાયો છે, શંકર ભગવાનની મંદિરની આસપાસ. મેળામાં આવ્યા લોકો અપાર. હવે મેળામાં આવ્યા લોકો અપાર, અપાર એટલે કે પુષ્કળ, બહુ બધા, ઘણા બધા લોકો. એટલે મેળામાં આવ્યા લોકો અપાર. તો મેળામાં કોણ આવે છે? મેળામાં બહુ બધા લોકો આવે છે, અપાર લોકો આવે છે, એટલે કે બહુ બધી ભીડ થઈ ગઈ છે. તમે પિક્ચરમાં જોઈ શકશો, ચિત્રમાં, કે મેળામાં બહુ બધી ગર્દી છે અને લોકો તમે જોતા હશો કે બહુ બધા ત્યાં મેળામાં લોકો જોવા આવે છે કે ખરીદી કરવા આવે છે. એટલે કીધું છે મેળામાં આવ્યા લોકો અપાર. અપાર એટલે કે પુષ્કળ, પુષ્કળ એટલે કે બહુ બહુ બધા. મારા તે ગામમાં, મારા તે ગામમાં એટલે કે મારા ગામડામાં મેળો ભરાય છે, એટલે કે મારા ગામમાં મેળાનો દિવસ, મારા ગામમાં મેળાનો દિવસ. તેના પછી છે નાની મોટી ચકડોળને મોતના કૂવા. નાની મોટી ચકડોળને મોતના કૂવા એટલે નાની મોટી ચકડોળ એટલે કે તમે જોતા હશો કે આપણે મેળામાં જઈએ છીએ ત્યારે ચકડોળ, ચકડોળ એટલે કે તમે ઝૂલો, તમે મેળાના અંદર ઝૂલા ઉપર બેઠા હશો એને શું કહેવામાં આવે છે? ચકડોળ કહેવામાં આવે છે. એટલે નાની મોટી ચકડોળ અને મોતના કૂવા. મોતના કૂવા એટલે કે આપણે તમે ચકડોળમાં જોતા હશો બહુ મોટા મોટા ઝૂલા હોય છે કે જેનામાં આપણે બેસીએ ત્યારે આપણે ઝૂલો ફરે ત્યારે આપણે નીચે આવે તો આપણને કેવું લાગે છે કે બીક લાગે છે, એટલા માટે કહેવા માગે છે મોતના કૂવા. રેલગાડીમાં બેસવાની મજા. હવે રેલગાડીમાં બેસવાની માનીએ મજા એટલે કે શું થાય કે તમે જોતા હશો મેળાના અંદર રેલગાડી હોય છે, જે નાના છોકરાઓ માટે બનાવવામાં આવે છે ને રેલગાડી, એને શું કહેવામાં આવે છે? રેલગાડીમાં બેસવાની માનીએ છે મજા. એટલે કે રેલગાડીમાં બેસવાનું આપણને એક શું આવે છે? મજા આવે છે, આનંદ આવે છે, એક એન્જોયમેન્ટ થાય છે રેલગાડીમાં બેસવામાં. એટલે એમને કહી શકાય છે રેલગાડીમાં બેસવાની શું થાય? એક પ્રકારની મજા. હું બન્યો છું અલ્યા ટિકિટ માસ્તર. હું બન્યો છું એટલે હું બન્યો છું એટલે કે મેં બના હું. મેં કોણ બના હું? Ticket master. Ticket master એટલે કે रेल के जो बच्चे बैठते हैं तभी रेल के अंदर बैठने के लिए क्या करना पड़ता है? टिकट लेने पड़ती है। तो वो जो है लड़का वो क्या बना है? टिकट मास्टर बना है। ये जो पोएम गा रहा है वो लड़का क्या बन रहा है? હું બન્યો છું અલ્યા ટિકિટ માસ્ટર. मैं क्या बना हूँ? टिकट मास्टर बना हूँ। એટલે કે मैंने टिकट काउंटर पे एक टिकट मास्टर बना हूँ, मैं टिकट बेच रहा हूँ। મારા તે ગામમાં, મારા તે ગામમાં, મારા ગામમાં, મારા ગામમાં એટલે એનો મતલબ થાય છે કે મારા ગામમાં મેળો થાય છે, મારા ગામમાં મેળો થાય છે, એટલે મારા ગામમાં એક મેળાનો દિવસ છે. રમકડા અને નાસ્તાની દુકાનો. રમકડા અને નાસ્તાની દુકાનો. રમકડા એટલે કે खिलौने, जिसको अपने क्या बोलते हैं? ખિલોને બોલતે हैं, उसको રમકડે બોલતે हैं. રમકડે અને નાસ્તાની દુકાનો. નાસ્તાની દુકાન એટલે કે ખાવા માટે નાસ્તો. તમે જોતા હશો, તમે બધી જગ્યાએ મેળામાં ગયા હશો, બહુ બધી જગ્યા, તો તમે જોતા હશો કે મેળાના અંદર નાસ્તાની દુકાનો હોય છે અને રમકડાની દુકાનો હોય છે. જ્યારે છોકરાઓ શું કરે છે? એ નાસ્તો ખાય છે, રમકડાઓ જોવે છે અને એ બધા લોકો ખરીદે છે. એટલે ત્યાં મેળામાં રમકડા અને નાસ્તાની દુકાનો છે. ફરવા ખાવા ખરીદવાનો આજે છે મોકો. ફરવા અને ખાવા, ફરવા એટલે કે મેળામાં તમે જાઓ છો તો શા માટે જાઓ? ફરવા જતા છો. એટલે કે મેળામાં તમે શું કરવા જાઓ છો? ફરવા જતા છો. કે બાળકોને બહુ મજા આવે મેળામાં, એટલે એ લોકો બાળકો શું કરે? મેળામાં ફરવા જાય છે. ફરવા ગયા ત્યારે આપણે ખાવાની મજા આવે છે. અને ખરીદવાનો આજે છે મોકો, અને કંઈ ખરીદવાનું હોય તો એમાં મેળામાં ખરીદી શકાય છે. એટલે શું છે? મોકો છે આજે. આજે એક દિવસ જે છે એ મેળામાં, એમાં તમે મેળામાં જોઈ શકશો જે આપણે રોજિંદા જિંદગીમાં જે વસ્તુઓ નહીં મળતી તે મેળામાં મળે છે. એટલે કહી શકાય છે મેળામાં ખરીદવાનો શું છે? આજે દિવસ છે. આજે એક બહુ સારો મોકો છે કે મેળાના મોકામાં એ મોકો આપણે ગુમાવવો નહીં જોઈએ કે એના અંદર શું છે? મેળામાં બહુ બધી વસ્તુઓ મળે છે, સરસ સરસ રમકડા હોય છે, ખાવાની વસ્તુ, પછી બહુ બધી વસ્તુ એના અંદર મળે છે. એટલે શું કહેવા માગે છે? ખરીદવાનો આજે છે મોકો, એટલે ખરીદવાનો આજે દિવસ છે, મોકો છે. રમકડાની દુકાનો અપાર. રમકડાની દુકાનો અપાર એટલે કે રમકડા એટલે કે તમે જે ખીલોના છે, જે રમીએ છે બાળકો જેના જેનાથી એને શું કહેવામાં આવે છે? રમકડા. એની દુકાનો છે અપાર, દુકાનો શોપ, બહુ સારી શોપ. અપાર એટલે કે પુષ્કળ, બહુ બધી ઘણી બધી દુકાનો છે કે ખીલોનાની બહુ બધી દુકાનો છે ત્યાં. મારા તે ગામમાં, મારા તે ગામમાં, મારા ગામની અંદર, મારા ગામની અંદર. ખરાબ ખવાય નહીં એવું ધ્યાન રાખવું. ખરાબ ખવાય નહીં એવું ધ્યાન રાખવું. ખરાબ ખવાય નહીં એનું ધ્યાન રાખવું એટલે કે આપણે ક્યારે મેળામાં જઈએ છીએ ત્યારે કંઈ ખાવા પીવાનું લઈએ છીએ ત્યારે આપણે શું કરવું જોઈએ? જે મેળામાં કંઈ ખાવા પીવાનું આપે છે એ તમારે જોઈને લેવું જોઈએ કે જેના કારણથી આપણે ખરાબ જે હોય એ ખાવાનું નહીં જોઈએ. એટલે ખરાબ આપણે ખાવાનું જોતું નથી, એટલે ધ્યાનથી તમે જોઈને એને ખાવું જોઈએ કે એનું ધ્યાન રાખવું જોઈએ કે આ ખરાબ વસ્તુ આપણને ના આપે. પપ્પાની આંગળી પકડીને ફરશું. હવે પપ્પાની આંગળી પકડીને ફરશું એનો મતલબ આપણે જે વડીલ છે, પપ્પા છે, એની આંગળી આપણે પકડીને શું કરવાનું છે? ફરવાનું છે. કારણ કે મેળામાં આપણે જઈએ તો આપણે એકલા મેળામાં ક્યારે નહીં જતા, બાળકો જાય છે ત્યારે મમ્મી પપ્પાના સાથે લઈ જાય છે. એટલે કહેવા માગે છે પપ્પાની આંગળી પકડીને ફરશું. જો જો આંગળી છૂટી ના જાય, જો જો આંગળી છૂટી ના જાય એટલે કે મેળામાં ફરતા ફરતા બાળકની આંગળી એ છૂટી ના જાય, કે બાળકની આંગળી છૂટવી નહીં જોઈએ. મેળામાં ફરતા ફરતા બાળકોએ ધ્યાન રાખવું જોઈએ કે પપ્પાની આંગળી છૂટશે નહીં, કે પપ્પાની આંગળી છોડવી નહીં. મારા તે ગામમાં, મારા તે ગામમાં, મારા ગામમાં, મારા ગામમાં, આવું કહેવા માગે છે કે મારા ગામમાં, મારા ગામમાં. થાક્યા પાક્યા ઘરે જઈ પહોંચ્યા. થાક્યા પાક્યા ઘરે જઈ પહોંચ્યા. થાક્યા પાક્યા એટલે કે જ્યારે પૂરો આખો દિવસ મેળામાં આપણે ફરીએ ત્યારે આપણે શું કરવા લાગે? થાક લાગે, કંટાળો આપે આવે આપણને. એટલે કહેવા માગે છે થાક્યા પાક્યા ઘરે પહોંચ્યા એટલે થકાઈ ફૂકાઈને શું કરી દીધા? ઘરે ઘરે પહોંચી જાય છે, એટલે કંટાળીને ઘરે પહોંચ્યા.
વાળું કરીને તરત ઊંઘી ગયા. વાળું કરીને, વાળું એટલે કે રાતનું જમવાનું, જેને ગુજરાતીમાં શું કહેવામાં આવે છે? વાળું. जिसको जिसको अपने क्या बोलते हैं? રાત કા ખાના બોલતે हैं. વાળું એટલે કે રાતનું જમવાનું ખાઈને તરત જ ઊંઘી ગયા. એટલે કે રાતનું ખાઈને એટલે કંટાળી ગયા, એટલે એટલા થાકી ગયા હતા કે રાતનું જમવાનું આવે તો જમવું જમીને આપણે શું કંઈ કરી નાખ્યું? એ સૂઈ ગયા ડાયરેક્ટ જ. મેળાના આવ્યા સપના અપાર. હવે જ્યારે ઊંઘ્યા હતા ત્યારે મેળાના આવ્યા સપના અપાર, એટલે મેળાના શું આવે છે? સપના. સપના એટલે રાતમાં ઊંઘીએ ત્યારે આખો દિવસ આપણે ફરીને આવ્યા છે, એટલે રાત્રે બી એમને શું દેખાય છે? મેળાના સપના દેખાય છે. મારા તે ગામમાં મેળાનો દિન, મેળાનો દિન. મારા તે ગામમાં, મારા તે ગામમાં મેળાનો દિવસ, મારા તે ગામમાં મેળાનો દિવસ. મેરે ગામમાં મેં મેળા કા દિન, મારા ગામમાં મેળાનો દિવસ, આવું કહેવા માગે છે. તો બાળકો, આ જે કાવ્ય છે સરસ મજાની કાવ્ય હતી, જે તમને સમજ પડી ગઈ હશે. તો તમે આ કાવ્ય એકવાર વાંચવાનું છે અને એકવાર તમારી નોટબુકમાં લખીને લાવવાનું છે. તો આના પછી આપણે જે એના પ્રશ્નોના જવાબ છે, શબ્દાર્થ, અઘરા શબ્દો જે બધા છે, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. Thank you.